મોબાઈલથી માલામાલ. ઘરે બેઠા મોબાઈલથી પૈસા કમાવા છે તો કમાણી ત્યાર છે. હવે પાનનો ગલ્લો હોય કે ઘર બેઠી ગૃહિણી, વેદા ટૂર્સ એન્ડ ટ્રાવેલ સાથે જોડાઈને કમાણી કરી શકો છો કોઈ પણ ખર્ચ વગર. Flight ticket, visa service, hotel booking, group tour, બધી જ સર્વિસ એક જ એપમાં, એ પણ ઝીરો ટકા કન્વિનિયન્સ ફી સાથે. અમે આપીએ છીએ માત્ર સર્વિસ નહીં, સૌથી સસ્તા ભાવ અને સો ટકાની ગેરંટી. હવે તમે પણ બની શકો છો વેદા ટૂર્સના બી ટુ બી પાર્ટનર. પણ હા, જગ્યા મર્યાદિત છે તો ઉતાવળ રાખજો. બી ટુ બી અને બી ટુ સી બંને સર્વિસ મળી જશે. અમે આપીએ છીએ એન્ડ્રોઈડ એપ, ડાઉનલોડ કરો આજે જ, બુકિંગ કરો અત્યારે જ, અને એ પણ કોઈ એક્સ્ટ્રા ચાર્જ વગર. અમારા ટાઈઅપ હોટલ્સ, પોતાની ટ્રાવેલ ગાડીઓ અને વિશેષ ટૂર પેકેજીસ સાથે તમારું સપનાનું Travel Business હવે તમારા હાથમાં. વેદા સાથે જોડાવ અને આજે જ કમાવાનું શરૂ કરો. એપને ડાઉનલોડ કરવા માટેનો ક્યુઆર કોડ સ્ક્રીન ઉપર આપેલો છે, સ્કેન કરો અને અત્યારે જ ડાઉનલોડ કરો. વધારે વિગત માટે ડિસ્પ્લે અને કેપ્શનમાં વિગત આપેલી છે, તો તે ચકાસો અને સંપર્ક કરો.